રૂક્ષ્મણી થઈ કાનાની પટરાણી, મીરા થઈ કાનાની દીવાની, તોય કાનાના હૃદયે તો રાધા જ સમાણી. જય દ્વારકાધીશ. સાત ભવ તપ કરવા છતાં કોઈ એક દેવ નથી મળ્યા અને ધન્ય છે એને જેને આંગણે 33 કરોડ દેવતા હાજર જ છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. માણસ બધું કોપી કરી શકે છે, પરંતુ કિસ્મત અને નસીબ નહીં. ભગવાન શ્રી રામે રાજાના ઘરે જન્મ લીધો છતાં પણ વનવાસ વેઠવો પડ્યો. બધા જ કિસ્મતના ખેલ છે સાહેબ. માણસ બધાથી લડી શકે છે પણ કિસ્મતથી નહીં. જય દ્વારકાધીશ. ભલેને આપણા હાથમાં 1 લાખ રૂપિયાની ઘડિયાળ હોય, પણ સમય તો પ્રભુના હાથમાં જ છે. જય દ્વારકાધીશ. જિંદગી બહુ ટૂંકી છે, મજા કરતા શીખો. દરેકના નસીબમાં તો રડવાનું તો લખ્યું જ છે અને નસીબ શું ચીજ છે તેને પણ બદલતા શીખો. જય દ્વારકાધીશ. જ્યારે આપણે ઘઉંનો એક દાણો વાવીએ છીએ, થોડા થોડા સમય પશ્ચાત એ પણ આપણને હજાર દાણાના રૂપમાં મળે છે. એ જ પ્રકારે આપણા સારા કર્મોનું ફળ ઈશ્વર આપે જ છે. જય દ્વારકાધીશ. સત્યને કોઈની સાથની જરૂર નથી હોતી સાહેબ, તેની આંગળી તો ભગવાને જ પકડી હોય છે અને પ્રામાણિકતાની પુરાવાની જરૂર નથી હોતી. સમય જ બધું પુરવાર કરી આપે છે. જય દ્વારકાધીશ. સારા કર્મો કરવાથી સરવાળો તો થાય જ છે, પણ કોઈના અંતરથી આશીર્વાદ મળી જાય ત્યારે એને ગુણાકાર થાય છે, જેને દુનિયા નસીબદાર કહે છે. જય દ્વારકાધીશ. જે કૃષ્ણએ આખો ગોવર્ધન પર્વત ટચલી આંગળીએ ઉપાડી લીધો હતો, એ જ કૃષ્ણ વાંસળી બે હાથે વગાડે છે. બસ આ જ ફરક છે પરાક્રમ અને પ્રેમમાં. જય દ્વારકાધીશ. જીવનમાં બે મિત્રો હોવા જ જોઈએ, એક કૃષ્ણ જેવો જે લડે નહીં પણ જીત નક્કી અપાવે અને બીજો કર્ણ જેવો જે હાર પાકી હોય છતાં પણ સાથ ન છોડે. જય દ્વારકાધીશ. સફળતા હંમેશા સમય માંગે છે અને સમય હંમેશા ધીરજ માંગે છે. જય દ્વારકાધીશ. જિંદગી ખાનદાની અને ખુમારીથી જ જીવજો, કેમ કે આ 5.5 ફૂટની કાયામાં 2.5 ઇંચ નાકની જ કિંમત છે. જય દ્વારકાધીશ.
પાણી, વાણી અને કમાણીને સાચવીને જ વાપરજો, કારણ કે ભવિષ્યમાં જો આ ત્રણેય નહીં હોય તો ભવિષ્ય જ નહીં હોય. જય દ્વારકાધીશ. તમારી પોતાની સમજદારી જ જીવનમાં જરૂરી છે. બાકી કૌરવો અને પાંડવોના ગુરુ તો એક જ હતા. જય દ્વારકાધીશ. સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. આ તો દુનિયા છે, દુનિયા સામે લડતા શીખો. દુનિયા દરિયો છે, દરિયામાં તરતા શીખો. જય દ્વારકાધીશ. પિતા પાસેથી સંઘર્ષ શીખજો, માતા પાસેથી સંસ્કાર. બાકી બધું તો આખી દુનિયા બધું શીખવાડી દેશે. જય દ્વારકાધીશ. રાવણનો ભય સાથે નહોતો તો રાવણ હારી ગયા અને રામના ભય સાથે હતા તે જીતી ગયા. એટલે ભયને સાથે રહેવું. જય દ્વારકાધીશ. શ્રી કૃષ્ણ કહે છે કે દિલ ચોખ્ખું રાખજો, જે થવાનું છે એ થશે જ તે. હિસાબ તમારી કમાણીનો નહીં, તમારા કર્મનો થશે. જય દ્વારકાધીશ. કોઈ પણ માણસ મુશ્કેલી વગર જીતે છે એ માત્ર વિજય જ મેળવે છે, પણ અનેક મુશ્કેલી વેઠીને જીતે છે એ માણસ ઇતિહાસ રચે છે. જય દ્વારકાધીશ. દુઃખ બજારમાં નથી મળતું દોસ્ત, દેવાવાળા નજીકના જ હોય છે. જય દ્વારકાધીશ.